આપણે સંત અખા ભગતનો એક છપ્પો લઈએ. શું કહે છે? આંધળો સસરો અને સણઘટો એમ કથા સુણવા ચાલ્યા સૌ, કહ્યું કાંઈ ને સમજ્યું કાંઈ, આંખનું કાજળ ગાલે ભૂનું, ઊંડો કૂવો ને ફાટી બોખ, શીખ્યું સાંભળ્યું સર્વે ફોગ. સસરો આંધળો હતો અને સણઘટો એટલે ઘૂમટો કાઢેલી હો. આંધળો સહરો હોય તો ઘૂમટો કાઢવાની જરૂર હોય, પણ સમાજને બતાવવા થાય કે ભાઈ મેં ઘૂમટો કાઢ્યો, મારો હારો આંધળો છે, પણ જગત ક્યાં આંધળું છે? તો જો ને હારા નહીં પેલું રાખે છે એમ. એટલે આંધળો હહરો હતો અને ઘૂંઘટ કાઢેલી હો એમ કથા સુણવા ચાલ્યા સૌ. હવે એ બધા કથા સાંભળવા બધા પછી ગયા, પછી કહ્યું કાંઈ ને સાંભળ્યું કશું, કીધું હું અને સાંભળ્યા હું. પછી આંખનું કાજળ ગાલે કહ્યું. પછી જે અહીંયાથી બોધલીને આવ્યા હતા ને એમાં ઓલાવે એમ કીધું હતું કે ભાઈ આ તમે બોહો ને તો આંખમાં તેજ વધે, એની જગ્યાએ આંખની જગ્યાએ ગાલે ભૂ પણ મોઢું કારું કર્યું. અખા ભગતને એવું કહેવાનું છે. ઊંડો કૂવો ને ફાટી બોખ, કે ભાઈ આ તો સત્સંગ છે, જે ભગવાનનો મહિમા છે એ તો મોટો ઊંડો કૂવો છે. પણ બન્યું એવું કે કાંઈ રહ્યું નહીં અને કૂવાની અંદર જેમ ગોખ પડી જાય, ભેખું મંડે પડવાનું, કૂવો બુરાઈ જાય એવું થયું. બોખ પડી અને કૂવો મંડો બુરાવા. શીખું સાંભળ્યું સર્વે ફોગ, જે શીખું તો જે સાંભળ્યું તે બધું ફોગ થઈ ગયું. શું કામ કે એને કીધું એ મગજમાં ન બેઠું. હવે એક ભાઈને એની વાત તમને કરું કે એક ભાઈને આંખમાં આંજણી થઈ. હવે આંજણી થઈ એટલે કોકે કીધું એ કે લા આંજણી થઈ છે તો મ નામનો માણસ હોય ને એ તને એ આંજણી આંખે સાય આંજી દે ને તો મટી જાય. એટલે ઓલા બિચારાએ મ નામનો માણસ હોય તો એ સાય આંજી આંખે આંજણીએ. ત્યાં બીજે દિવાળી પાછો બીજો કોક મળ્યો, એ કે લા હું સાય ભૂમીને બેઠો, એ કે બ્લુ બ્લુ બધું કરીને બેઠો આંખ. એ કે ભાઈ એક ભાઈએ કાલે કીધું તું આંજણી થઈ ને તો કે મ નામના માણા પાસે સાય આંજાવે ને તો આંજણી મટી જાય. અરે એ કે કોડા મ નામના માણા પાસે સાય થોડી અંજવાય. તો કે અરે કે ખાખરાના પાંદડા ભૂહાય, ખાખરાના પાંદડા ભૂઈને તો આંજણી મટે. ઓલો બિચારો બીજે દીએ ખાખરાનું પાંદડું લઈ આવ્યો અને એને વાટીને ભૂયું. કે ત્રીજે દીએ કોઈક ત્રીજો મળ્યો, એ કે લા લીલું લીલું હું ભૂહીને આટા મારે? અરે એ કે ભાઈ આંજણી થઈ છે. અને એક ભાઈએ કીધું કે ભાઈ ખાખરાનું પાન ભૂઈને વાટી તો મટી જાય. અરે તારું ડોહું ખાખરાનું પાન ન હોય. તો કે તો? એ કે ખાખરાના મૂળિયા હોય. બીજા ત્રીજે દીએ ખાખરાના મૂળિયા ગોઈતા, મૂળિયું વાટીને ભૂયું. આમ દવા બદલાવામાં રહ્યો ને કે આંખ ગઈ અને આંજણી રહી, મુદ્દો એમને રહ્યો. એટલે આવું થાય આ સત્સંગની અંદર, આ ભક્તિ રસની અંદર બોલે કાંઈ અને સાંભળીએ કાંઈ, અને ઉપદેશ અવરા ઉતરે ને તો આંખ જાય અને આંજણી રહે, મુદ્દો રહી જાય. એટલે આવું થાય. આવી બધી વાતો છે, હેડા હેડા માનવીની હેડી હેડી વાતો. જય ભોળાનાથ, હર હર મહાદેવ, જય અલેખ ધણી.